તો જય માતાજીને, હર હર મહાદેવ. મિત્રો, આપણે આજે વાત કરવાની કે આપણે આંબામાં આજ કેરી લાગી છે, તો કેરીની બતાવું તમને. કેરીની વાત કરું તો જો બતાવું છું કેરી. જો અહીંયા કેરી લાગી ગઈ છે. આ અત્યારનો છે વિડીયો, અત્યારે લાઈવ જો બતાવું છું તમને કેરી કેવી મસ્ત લાગે છે તે. અને કે જો ને અહીં કેરી આવી ગઈ છે આપણે. અને અત્યારે આપણે જોતો તો બે ચાર કેટલા દિવસથી મેં કેરી પાકવા માટે મૂકી હતી, પણ હવે પાકી ગઈ છે કેરી. તો આપણે હમણાં આને કાપશું અને મસ્ત મજાનું કાપીને વિડીયો બનાવશું. જોજો અને પાકી ગયેલી કેરી. બાકી તો ખાવી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દીધી અને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી. તો જોઈ લો, આવી રીતના આપણી કેરી છે. તો આપણે હવે કેરી તોડી લઈએ છીએ. તોડી લેવો જો કેરી જોઈ લો, હવે થઈ ગઈ છે આપણે કેરી. આવી રીતના આવી ગઈ હતી કેરી, જોઈ લો. અને હવે આપણે આને કાપીને બતાવીશું તમને. જોઈ શકો આપણે આ આંબો હતો, આવી કેરી છે. તમારે ખાવી હોય તો કહેજો, કાપું છું અત્યારે. તો જોઈ શકો આપણી કેરી કઈ રીતના કેરી હતી. તો જો આવી કેરી છે આપણે. આ છે આપણી કેરી અને કેરીને કાપીને હું તમને બતાવું જો કેવી કેવી નીકળે. અને આવી રીતના જ કંઈક કાપવાની હોય. જોઈએ કેવી નીકળી કેરી. જો આ કેરી છે આપણી. જો કેવી કેરી લાગી તમને? તો હું ખાઉં છું કેરી, પછી બતાવું. એકદમ મસ્ત છે કેરી, એકદમ મસ્ત કેરી છે. અત્યારની શિયાળાની બહુ મસ્તની કેરી થઈ ગઈ છે. છે ને બાકી મમ્મી બહુ સુપર કેરી છે બધી. જો જો આમ કાપી નાખો અને આવી રીતના કંઈક એની ગોટલી જોઈ લો. અરે એ ક્યાં હો ગયા? હા, શું ખરાબ થઈ ગઈ? ક્યું પપૈયું ભાઈ, પપૈયું ઓલું બનાવ્યા, બડા મજા આયા. જોઈ લો, અહીંયા કેરી ખાઈને મેં નાખી છે અને અહીંયા કંઈક ચાકુ હતું અને આ કેરી. અબે આ તો પપૈયું છે. Bye bye.